Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં ચેપ્ટર છ આપણું કન્ટિન્યુ છે, ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન. તો આજે આપણે વ્યાપ્તિના પ્રકારો અને તેની આકૃતિ દોરીને સમજીશું. વિદ્યાર્થીઓ, આ પ્રશ્ન વિભાગ ઈમાં પાંચ માર્ક્સમાં પૂછાઈ શકે છે અને ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો થોડું ધ્યાનથી તમે આ પ્રશ્નને સમજશો. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પૂછાતો પ્રશ્ન છે અને એમસીક્યુમાં પણ આમાંથી ઘણા ઘણા બધા પ્રશ્નો વિભાગ એ અને બીમાં પણ પૂછાય છે, તો થોડું ધ્યાન આપશો આમાં. ચલો શરૂઆત કરીશું વિદ્યાર્થીઓ. તો વ્યાપ્તિના પ્રકારોને આકૃતિ દોરીને સમજાવો. તો વ્યાપ્તિના પ્રકારો પહેલાં તો કેટલા? તો વ્યાપ્તિના પ્રકારો બે છે. આ પ્રશ્ન પણ પૂછાય વિભાગ બીમાં કે વ્યાપ્તિના પ્રકારો કેટલા? તો વ્યાપ્તિના બે પ્રકારો છે. કયા કયા? તો છે સમવ્યાપ્તિ અને બીજો છે અસમવ્યાપ્તિ. ક્લિયર? એક છે સમવ્યાપ્તિ અને બીજો છે અસમવ્યાપ્તિ. ઓકે, તો સૌથી પહેલાં આપણે ભણીશું સમવ્યાપ્તિ. સૌથી પહેલાં આપણે જોઈશું સમવ્યાપ્તિ. ચાલો, તો સમવ્યાપ્તિ એટલે શું? તો કે સમવ્યાપ્તિ એટલે જે વ્યાપ્તિમાં, જોજો વ્યાખ્યા એકદમ સહેલી છે, થોડું ધ્યાનથી ભણશો તો આવડી જશે. સમવ્યાપ્તિ એટલે જે વ્યાપ્તિમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદનો વિસ્તાર સમાન હોય તે વ્યાપ્તિને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. શું કીધું? ના ખબર પડી? સમજાવું છું ફરીથી, ધ્યાન આપો. સમવ્યાપ્તિની અંદર જે વ્યાપ્તિમાં, મતલબ સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદનો વિસ્તાર સમાન હોય, બસ આટલું, બે ચાર શબ્દો ખાલી, ઉદ્દેશ્ય પદ વિધેય પદનો વિસ્તાર સમાન, બસ આટલું જ છે. જે વ્યાપ્તિમાં ઉદ્દેશ્ય પદ વિધેય પદનો વિસ્તાર સમાન હોય તે વ્યાપ્તિને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? બસ આટલું છે, યાદ રહી ગઈ વ્યાખ્યા. સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્ય પદ વિધેય પદ વચ્ચેનો વિસ્તાર કેવો હોય છે? સમાન હોય છે, તો તે વ્યાપ્તિને શું કહે છે? સમવ્યાપ્તિ કહે છે. ઉદાહરણ તરીકે સમજીશું. અહીંયા બે ઉદાહરણને આપણે સમજવાના છે, એ બંને બંને વ્યાપ્તિની અંદર કામમાં આવશે. જોજો, સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે. જે સજીવો છે એ મરણશીલ છે, સાચી વાત? તો કે સાચી વાત છે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો, બીજા નંબરનું ઉદાહરણ આપેલું છે કે સર્વ જ્ઞેય વસ્તુઓ વર્ણવી શકાય તેવી વસ્તુઓ છે. તમારે આ બે ઉદાહરણ લખવાના છે. પહેલાં સમવ્યાપ્તિની તમે શું લખશો? વ્યાખ્યા લખશો, પછી તમે એના બે ઉદાહરણ લખશો અને હવે તમે નીચે સરસ મજાનો એક ફકરો સમજાવશો. અને ફકરો તમારે કેવી રીતે સમજાવવાનો છે થોડું અહીંયા ધ્યાન આપશો તો જુઓ અહીંયા, તો કે સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્યપદ અને વિધેયપદનો વિસ્તાર સમાન હોવાથી, જોજો વ્યાખ્યા આવડી ગઈ એનો મતલબ આખો પ્રશ્ન આવડી ગયો. સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્યપદ અને વિધેયપદનો વિસ્તાર કેવો હોય છે? સમાન હોય છે. વ્યાખ્યામાં આવી ગયું, એની એ લાઈન અહીંયા લખવાની છે કે સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્યપદ અને વિધેયપદનો વિસ્તાર સમાન હોવાથી જે વસ્તુને, જે પણ વસ્તુ છે એને ઉદ્દેશ્યપદ લાગુ પડતું હોય એને વિધેયપદ પણ લાગુ પડે છે. અહીંયા લખવાનું રહી ગયું છે, પણ જે વસ્તુને ઉદ્દેશ્ય પદ લાગુ પડતું હોય તેને વિધેયપદ પણ લાગુ પડે છે. શું? વિધેયપદ પણ લાગુ પડે છે. સમજી ગયા? સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્યપદ વિધેયપદનો વિસ્તાર સમાન હોય છે, તેથી જે વસ્તુને ઉદ્દેશ્યપદ લાગુ પડે છે તેને વિધેયપદ પણ લાગુ પડે છે. હવે તો હવે ફરી સમજીશું. તો કે સમવ્યાપ્તિના ઉદ્દેશ્યપદ અને વિધેયપદ શું છે? એક જ વસ્તુના બે નામ બરાબર છે. એટલો સહેલો પ્રશ્ન છે કે આથી સમવ્યાપ્તિના ઉદ્દેશ્યપદને સ્થાને વિધેયપદ અને વિધેયપદને સ્થાને ઉદ્દેશ્યપદ મૂકી શકાય છે. ત્રણ મુદ્દા છે, એકદમ સહેલા છે. તમે જુઓ કે સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્યપદ વિધેયપદનો વિસ્તાર સમાન હોય છે, બંને ઉદ્દેશ્યપદ વિધેયપદનો વિસ્તાર સમાન હોય છે. તેથી જે વસ્તુને ઉદ્દેશ્યપદ લાગુ પડે છે તેને વિધેયપદ પણ લાગુ પડે છે. બે લાઈન આવડી ગઈ. સમવ્યાપ્તિના ઉદ્દેશ્યપદ અને વિધેયપદ એક વસ્તુના બે નામ બરાબર છે. ત્રણ મુદ્દા થઈ ગયા. આથી આનો અર્થ એ છે કે સમવ્યાપ્તિનું શું થઈ શકે? પરિવર્તન થઈ શકે છે. મોસ્ટ આઈએમપી પૂછાય કે કઈ વ્યાપ્તિનું પરિવર્તન થઈ શકે છે, તો સમવ્યાપ્તિનું શું થઈ શકે છે? પરિવર્તન થઈ શકે છે. ચાર લાઈન ના આવડે મારા વાલા વિદ્યાર્થીઓ? જો એક તો એની વ્યાખ્યા આવડી ગઈ, હા આવડી ગઈ. બે ઉદાહરણ આપણને યાદ રહી ગયા, થઈ ગયા. હવે આના ચાર મુદ્દા મેં તમને સમજાય કે વિધેયપદ ઉદ્દેશ્યપદનો વિસ્તાર સમાન હોય છે, જેને વિધેયપદ લાગુ પડે છે, જેને ઉદ્દેશ્યપદ લાગુ પડે છે એને વિધેયપદ લાગુ પડે છે. ઉદ્દેશ્યપદ અને વિધેયપદ એક વસ્તુના નામ બરાબર છે. સમવ્યાપ્તિના ઉદ્દેશ્યપદ અને વિધેયપદને સ્થાને ઉદ્દેશ્યપદ મૂકી શકાય છે. મતલબ વિધેય ઉદ્દેશ્યના સ્થાને વિધેયપદ મૂકી શકો, વિધેયના સ્થાને ઉદ્દેશ્યપદ મૂકી શકો અને સમવ્યાપ્તિનું શું થાય? પરિવર્તન થાય. અહીંના અહીં તમને પ્રશ્ન આવડી જાય. જો તમને ભણવાની ધગસ હોય, ભણવામાં ઇન્ટરેસ્ટ હોય ને, તો આ પ્રશ્ન તમને અહીંના અહીં ખબર પડી જાય અને આવડી પણ જાય. એકવાર રિવિઝન કરવાનું રહે, પણ થોડું ધ્યાન આપો ને તો આ કામ થાય. સમજ પડી? ચલો આગળ વધીશું. હવે જોજો, આપણે જે બે ઉદાહરણ લીધા છે એને ફરીથી એનું પરિવર્તન કરવાનું છે. શું કીધું? સમવ્યાપ્તિનું પરિવર્તન થઈ શકે છે. તો આપણે આગળ બે જે ઉદાહરણ લીધા એનું આપણે પરિવર્તન કરીએ. કેવી રીતે? તો જો પહેલું ઉદાહરણ હતું કે સર્વ સજીવો, સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે. તો હવે પરિવર્તન કેવી રીતે કરવાનું? તો મરણશીલને આગળ લાવવાનું, સજીવ પ્રાણીઓને પાછળ લઈ જવાનું, એ પરિવર્તન કહેવાય. તો જો નીચે કરેલું છે, તો પરિવર્તનમાં શું કરવાનું? સર્વ સર્વની જગ્યાએ એમને એમ રાખવાનું, પાછળનું જે મરણશીલ પ્રાણીઓ છે એને આગળ લાવો અને આગળનું સજીવ પ્રાણીઓ છે એને પાછળ જવા દો. આ થઈ ગયું પરિવર્તન. તો સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે, તો સર્વ મરણશીલ પ્રાણીઓ સજીવ પ્રાણીઓ છે. આ આપણે શું કર્યું? પરિવર્તન કર્યું. કોનું? સમવ્યાપ્તિનું, જે આપણે ઉપર ઉદાહરણ લીધું હતું એનું થઈ ગયું. હા, ચલો હવે બીજું ઉદાહરણ આપણી જોડે હતું કે સર્વજ્ઞેય વસ્તુઓ વર્ણવી શકાય તેવી વસ્તુઓ છે.
તો હવે શું કરશું? તો અહીંયા જે વર્ણવી શકાય તેવી વસ્તુઓ છે એને આગળ લાવીશું અને જ્ઞેય વસ્તુઓને પાછળ લઈ જઈશું. તો જો સર્વની જગ્યાએ સર્વ રહેશે, તો સર્વ પછી વર્ણવી શકાય તેવી વસ્તુ, વર્ણવી શકાય તેવી વસ્તુઓ આગળ લાવ્યા, તે જ્ઞેય વસ્તુઓ છે એને આપણે પાછળ લઈ ગયા. તો આ શું થઈ ગયું? સમવ્યાપ્તિનું પરિવર્તન. હવે એને આપણે વર્તુળ બનાવીને સમજીશું. તો નીચે તમને જો બે વર્તુળ આપેલા છે, એમાં એકમાં છે ઉદ્દેશ્ય પદ અને એકમાં છે વિધેય પદ. વિધેય પદ, ઉદ્દેશ્ય પદ, સજીવ પ્રાણીઓ અને મરણશીલ પ્રાણીઓ વિધેય પદ. થઈ ગયું? બંને પદો આપણે જોઈ લીધા, હા થઈ ગયા. હવે આપણે શું કરશું? તો આ બેને અલગ અલગ લખવા એના કરતાં ભેગા એક જ વર્તુળમાં ના આને લખી દઈએ, કારણ કે ઉપર આપણે જોઈ ગયા કે સમવ્યાપ્તિની અંદર ઉદ્દેશ્ય પદ જેને લાગુ પડે એને વિધેય પદ પણ લાગુ પડે છે. આ બંને સમાન છે, આ બંનેનો વિસ્તાર કેવો છે? સમાન છે. તો બંનેને આપણે એક જ વર્તુળમાં દોરીશું. પહેલાં આ જુદા જુદા વર્તુળમાં તમારે એને દર્શાવવાના, પછી ભેગું લઈ લેવાનું. તો જો ઉપરના બે વર્તુળો એકબીજાને કેટલી હદે સ્પર્શી શકે છે તેનો વિચાર કરતા એ સ્પષ્ટ થાય છે કે જે પ્રાણી સજીવ હોય તે મરણશીલ હોય છે. વાત સાચી છે, જે સજીવ હોય એ કેવું હોય? મરણશીલ હોય છે. અને જે પ્રાણી મરણશીલ હોય તે સજીવ હોય છે. જો જે સજીવ હોય એ મરણશીલ હોય અને જે મરણશીલ હોય એ સજીવ હોય. તેથી આ બંને વર્તુળોને આપણે શું કરશું? એકબીજા સાથે જોવા જતાં નીચેનું એક જ વર્તુળ પ્રાપ્ત થાય છે. મતલબ હવે બે અલગ અલગ વર્તુળો છે એને આપણે એક જ વર્તુળમાં દર્શાવીશું. તો એ કેવી રીતે દર્શાવવાનું? ચલો, તો હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે જે બે અલગ અલગ વર્તુળ હતા ઉદ્દેશ્ય પદ અને વિધેય પદના, એને આપણે શું કર્યું? એક જ વર્તુળમાં ભેગા દર્શાવી દીધા. કેમ? કારણ કે સમવ્યાપ્તિમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદનો વિસ્તાર સમાન હોય છે. તો સજીવ હોય અને મરણશીલ હોય તેવા પ્રાણીઓ, બસ એક જ વર્તુળમાં આને આપણે લખી દીધું. આ હતી આપણી સમવ્યાપ્તિ. જો હું બહુ સ્પીડથી બોલતી હોય, ફટાફટ વિડીયોને પૂરો કરતી હોય, તમને એવું લાગતું હોય તો તમે થોડું રિવાઇઝ કરીને જોઈ શકો છો, કારણ કે અમુક વિદ્યાર્થીઓને ફટાફટ ભણવું ગમે છે, અમુક સ્લો સ્લોલી સ્લોલી ભણે છે. વાંધો નહીં, તમારા હાથમાં મોબાઈલ છે, તમે જેમ ચાહો એમ મને દોડાવી શકો છો, આગળ પાછળ જેમ કરવું હોય એમ, સ્કીપ કરો કે ઊભું રાખો, વિડીયોને પોઝ કરો, તમને જેમ મજા આવે તેમ. રેડી? એટલે તમે તમારી રીતે થોડું એડજસ્ટ કરી લેજો. ચાલો હવે આપણે જોઈશું અસમવ્યાપ્તિ. તો અસમવ્યાપ્તિમાં થોડું તમારે સમજવું પડશે, પણ વાંધો નહીં, આવડી જશે. તો અસમવ્યાપ્તિ એટલે શું? તો કે જે વ્યાપ્તિના વિધેયપદનો વિસ્તાર, જોજો બરોબર જોજો, ઉદ્દેશ જો તમારે વ્યાપ્તિની અંદર ભાઈ બે જ શબ્દો યાદ રાખવાના છે અને બે શબ્દોની ગેમ યાદ રાખવાની છે, બસ આટલું છે. જો ખબર પડી જાય તો આવડી જાય, પાછળ સમજાવું છું કેવી રીતે, જોજો. તો અસમવ્યાપ્તિ, જે વ્યાપ્તિના વિધેયપદનો વિસ્તાર તેના ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે વ્યાપક હોય, તો એમ યાદ રાખવાનું, વિધા વિધેયપદ વધારે વ્યાપક, વિધેય વધારે યાદ રાખવાનું, વિધેય વધારે, વિધેય વધારે, વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે, તો વિધેય વધારે યાદ રાખશો તો ભૂલ નહીં પડે. ને ક્યાંક ઉદ્દેશ્ય પદનો વિસ્તાર વધારે લખી દેશો તો તમારું ખોટું પડશે, વ્યાખ્યા ખોટી પડશે. એટલા માટે તો જે વ્યાપ્તિના વિધેય પદનો વિસ્તાર તેના ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે વ્યાપક હોય અને તેની અંદર ઉદ્દેશ્ય પદના વિસ્તાર, મતલબ ઉદ્દેશ્ય પદનો વિસ્તાર સમાઈ જતો હોય તો તે વ્યાપ્તિને અસમવ્યાપ્તિ કહે છે. અસમવ્યાપ્તિને વિષમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોજો, ઉદ્દેશ્ય પદ કરતાં વિધેય પદનો વિસ્તાર વધારે છે અને વિધેય પદમાં ઉદ્દેશ્ય પદ સમાઈ જાય છે. બસ આટલું યાદ રહે. ઉદ્દેશ્ય પદનો વિસ્તાર વિધેય પદના વિસ્તાર કરતાં ઓછો હોય છે, પણ તમારે એવી રીતે બોલવાનું, અહીંયા ઊંધું લખ્યું છે, સોરી, વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ્ય પદ કરતાં વધારે હોય છે અને વિધેય પદમાં ઉદ્દેશ્ય પદ સમાઈ જાય છે. આટલું યાદ રાખો તો કામ થઈ ગયું. વ્યાખ્યા એ જ છે. જો વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે હોય છે અને તેની અંદર, મતલબ વિધેય પદની અંદર ઉદ્દેશ્ય પદ સમાઈ જાય છે. સમજી ગયા? વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે હોય છે, વિધેય પદની અંદર ઉદ્દેશ્ય પદ સમાઈ જાય છે. ક્લિયર? હવે આપણે જોઈશું ઉદાહરણ. તો ચલો, દાખલા તરીકે સર્વ માણસો મરણશીલ પ્રાણીઓ છે અને સર્વ વિદ્યાર્થીઓ યુવાનો છે. આ બે ઉદાહરણ છે. હવે એનું થોડું આપણે સમજૂતી ડીપમાં જોઈશું, થોડું અહીંયા ધ્યાન આપશો. જે વ્યાખ્યા પહેલાં લખી હતી એની એ વ્યાખ્યા અહીંયા ફરીથી આવશે. કેવી રીતે? તો કે વિષમ વ્યાપ્તિ કે અસમવ્યાપ્તિ, તમને જેમ યાદ રહે તમે રાખી શકો છો. તો કે વિષમ વ્યાપ્તિ કે અસમવ્યાપ્તિના ઉદ્દેશ્ય પદનો વિસ્તાર તેના વિધેય પદના વિસ્તારમાં શું હોય છે? સમાવિષ્ટ હોવાથી, મતલબ ઉદ્દેશ્ય પદ વિધેય પદમાં સમાઈ જાય છે. સમાઈ સમાવિષ્ટ હોવાથી જે વસ્તુને ઉદ્દેશ્ય પદ લાગુ પડે છે તેને વિધેય પદ પણ લાગુ પડે છે. જો સમવ્યાપ્તિમાં કેવું હતું? જેને ઉદ્દેશ્ય લાગુ પડે તેને વિધેય લાગુ પડે, જેને વિધેય લાગુ પડે તેને ઉદ્દેશ્ય લાગુ પડે. પણ આમાં એવું નથી, આમાં આવું છે. કેવી રીતે? એક મિનિટ, અહીંયા જોજો, નાનું અમથું સમજાવું છું, જોજો. એ ભાઈ આ આ છે ઉદ્દેશ્ય અને એ આ આ મોટું એ છે વિધેય. ખબર પડી? હવે જો ઉદ્દેશ્યનો વિસ્તાર નાનો છે અને વિધેયનો વિસ્તાર કેવો છે? વધારે છે. હવે આટલા ભાગને ઉદ્દેશ્ય લાગુ પડે છે તો આટલો ભાગને ઉદ્દેશ્ય લાગુ પડે અને વિધેય લાગુ પડે. પણ તમે જો આ જે ભાગ છે, આ જે ગોળ છે, એમાં વિધેય લાગુ પડે પણ એમાં ઉદ્દેશ્ય લાગુ ના પડે, કારણ કે ઉદ્દેશ્ય તો આટલું જ છે. સમજાય છે? જેમ હું વાત કરું, ધારો કે માની લો કે તમારું ગામડું છે, તો તમારું ગામ છે અને તમારો જે જિલ્લો છે, તો જિલ્લાની અંદર ગામ આવે, ગામની અંદર જિલ્લો ના આવે. તો આ અસમવ્યાપ્તિમાં એવું જ છે.
ઉદ્દેશ્ય પદ એ વિધેયમાં આવી જાય, આવી જાય, હા, પણ ઉદ્દેશ્ય પદની અંદર વિધેય પદ ન આવે. ફરી એક એક્ઝામ્પલથી સમજાવી દઉં કે જો આપણું ભારત, ભારત આપણો દેશ છે અને ગુજરાત આપણું રાજ્ય છે. તો જે ભારત દેશ છે એ શું છે? વિધેય, અને ગુજરાત છે એ ઉદ્દેશ્ય છે. તો ઉદ્દેશ્ય એ વિધેયમાં આવી જાય પણ વિધેય એ ઉદ્દેશ્યમાં ના આવે. મતલબ ગુજરાત એ ભારતમાં આવે પણ ભારત ગુજરાતમાં ન આવે ને, ખબર પડે છે? એટલે ભારત એ શું છે? વિધેય છે અને ગુજરાત એ શું છે? ઉદ્દેશ્ય છે. તો ઉદ્દેશ્ય નાનું છે અને વિધેય મોટું છે, સમજ્યા? ગુજરાત નાનું છે અને ભારત મોટું છે. આવી રીતે તમે યાદ રાખી શકો એક્ઝામ્પલથી, ખબર પડે છે? ઉદ્દેશ્ય પદ એટલે ગુજરાતનો વિસ્તાર ભારતમાં આવી જાય પણ ભારતનો વિસ્તાર ગુજરાતમાં ના આવે. તો ઉદ્દેશ્ય પદ એ વિધેયમાં આવી જાય પણ વિધેય એ ઉદ્દેશ્ય પદમાં ના આવે. ખબર પડે છે? ક્લિયર? હવે આપણે અહીંયા હતા તો થોડું જોઈ લેજો. તો કે વિષમ વ્યાપ્તિ કે અસમવ્યાપ્તિના ઉદ્દેશ્ય પદનો વિસ્તાર તેના વિધેયના વિસ્તારમાં સમાવિષ્ટ હોવાથી જે વસ્તુને ઉદ્દેશ્ય લાગુ પડે છે, મતલબ ગુજરાત જેને લાગુ પડે છે તેને વિધેય પણ લાગુ પડે છે, તેને ભારત પણ લાગુ પડે છે. પણ જે વસ્તુને વિધેય પદ લાગુ પડે છે, મતલબ જે વસ્તુને ભારત લાગુ પડે છે તે વસ્તુને ઉદ્દેશ્ય પદ લાગુ પડતું નથી. તો ગુજરાત લાગુ ના જ પડે ને? ખબર પડે છે? સમજાતું હોય જરા કોમેન્ટમાં મને જરૂરથી લખજો, હા આમાં ખબર પડે છે, કારણ કે ઘણા બધા આમાં છે કંઈ નહીં પણ અમુક વિદ્યાર્થીઓ કન્ફ્યુઝનમાં આવી જાય છે એટલા માટે. ચાલો, તો કારણ કે અસમવ્યાપ્તિમાં વિધેય પદનો વિસ્તાર તેના ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે વ્યાપક હોય છે. બસ ફેરવી ફેરવીને અહીંયા મુદ્દામાં લખ્યું છે, બીજું કંઈ નથી. તો કે અસમવ્યાપ્તિમાં વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વિશાળ હોવાથી અસમવ્યાપ્તિનું પરિવર્તન થઈ શકતું નથી. મોસ્ટ આઈએમપી, જો સમવ્યાપ્તિનું પરિવર્તન થતું હતું પણ અસમવ્યાપ્તિનું શું નથી થતું? પરિવર્તન થઈ શકતું નથી. કારણ કે અસમવ્યાપ્તિનું પરિવર્તન કરવાથી શું થાય? વિધાનનો અર્થ જળવાતો નથી, વિધાનનો આખો અર્થ ફરી જાય છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, આપણે પરિવર્તન કરીને અહીંયા બતાવેલું છે. આપણે ઉપર બે ઉદાહરણ લીધા હતા કે સર્વ માણસો મરણશીલ પ્રાણીઓ છે. હવે આનું પરિવર્તન કરવા જઈએ તો મરણશીલ પ્રાણીઓ આગળ આવે ને માણસો પાછળ જાય. તમે જોજો એકવાર, તો કે સર્વ મરણશીલ પ્રાણીઓ માણસો છે, તો મરણશીલ પ્રાણીઓ એ બધા માણસો તો ના જ હોય ને. હા, માણસો જે માણસો હોય એ પ્રાણીઓ, માણસ પ્રાણી હોઈ શકે, પણ જે પ્રાણી હોય એ માણસ ના હોઈ શકે ને, ખબર પડી છે? એટલે જો આનું પરિવર્તન કરવા જઈએ તો આખો વિધાનનો અર્થ બદલાઈ જાય. જો બીજામાં જો સર્વ વિદ્યાર્થીઓ યુવાનો છે, કોઈ પણ વિદ્યાર્થી હોય એને તમે યુવાન કહી શકો, પણ પરિવર્તન કરવું હોય તો તો પરિવર્તન કરીએ તો યુવાનો આગળ આવે અને વિદ્યાર્થીઓ પાછળ જાય. તો હવે પરિવર્તનમાં જુઓ, સર્વ યુવાનો વિદ્યાર્થી છે. હવે આ જોજો, તમે અહીંયા સમજો, વિદ્યાર્થીને યુવાન કહેવાય, પણ યુવાનને વિદ્યાર્થી ના કહેવાય. ભાઈ, બધા છોકરાઓ હોય એ થોડા કોઈ ભણતા હોય તો તમે એના વિદ્યાર્થી કહો, તો બધા યુવાનો વિદ્યાર્થીઓ ના હોય ને. તમારો ભાઈ છે કે કોલેજ કરીને એ ઘરે છે અથવા કોઈ નોકરી ધંધો કરે છે, તો એ યુવાન છે ખરા, પણ એને વિદ્યાર્થી ના કહી શકો ને. તો આ આખો જે આપણે પરિવર્તન કર્યું એનો અર્થ ફરી જાય છે, ખબર પડે છે? તો અહીંયા થોડું ધ્યાન રાખશો. તો અસમવ્યાપ્તિ જે છે, વિષમવ્યાપ્તિ છે, એનું પરિવર્તન થઈ શકતું નથી. તો હવે એના માટેના વર્તુળ આપણે બનાવવા પડશે ને, તો થોડું અહીંયા જોઈ લઈશું. ચાલો, તો કે અસમવ્યાપ્તિ કે વિષમવ્યાપ્તિના વિધેયપદનો વિસ્તાર તેના ઉદ્દેશ્ય પદના વિસ્તાર કરતાં વધારે વ્યાપક હોય છે. વિધેયપદનો વિસ્તાર વધારે હોય છે ઉદ્દેશ્ય કરતાં, તો તેની અંદર ઉદ્દેશ્ય પદનો વિસ્તાર સમાઈ જતો હોય છે. ઉદ્દેશ્ય પદ સમાઈ જાય, નાનું હોય એટલે નાનું ઉદ્દેશ્ય મોટું વિધેય, એમ યાદ રાખવાનું. તો આ બાબતની આકૃતિ દ્વારા સમજૂતી મેળવવા માટે આપણે સર્વ માણસો મરણશીલ છે એ અસમવ્યાપ્તિના ઉદ્દેશ્ય પદ અને વિધેય પદનું ક્ષેત્ર સૂચવતા શું દોરીશું? વર્તુળ દોરીએ. ચલો વર્તુળ દોરી નાખીએ. ચલો વિદ્યાર્થીઓ, હવે આપણે અહીંયા સરસ મજાનું વર્તુળ બનાવી દીધું છે, તમે જોઈ શકો છો. તો આ માણસો છે એ ઉદ્દેશ્ય છે અને મરણશીલ પ્રાણીઓ એ વિધેય છે. હવે તમે અહીંયા જોશો તો બરોબર ખબર પડશે. જો વિધેયનો વિસ્તાર કેવો છે? વધારે, બરોબર, અને ઉદ્દેશ્યનો વિસ્તાર ઓછો છે. હવે આ ઉદ્દેશ્ય એ આટલા ગોળ જે રાઉન્ડ છે એમ જ લાગુ પડે છે, ખબર પડે છે? આ ઉદ્દેશ્ય પદ એ આ વિસ્તારને લાગુ નથી પડતું, પણ વિધેય પદ જુઓ, વિધેય પદ તો અહીંયા આ આખાને લાગુ પડે છે. તો વિધેયની અંદર ઉદ્દેશ્ય આવી જાય છે કે નહીં? તો કે આવી જાય છે. તો વિધેયનો વિસ્તાર વધારે છે, ઉદ્દેશ્યનો વિસ્તાર ઓછો છે. ઉદ્દેશ્ય વિધેયની અંદર સમાઈ જાય છે, પણ વિધેય ઉદ્દેશ્યની અંદર સમાતું નથી. તો અહીંયા આપણે જોઈ શકો છો માણસો કેવા છે? મરણશીલ પ્રાણીઓ છે. તો માણસો એ ઉદ્દેશ્ય પદ છે અને મરણશીલ પ્રાણીઓ વિધેય છે. આવું સરસ મજાનું વર્તુળ દોરો, શું પરીક્ષાની અંદર માર્ક્સ ના આવે? આવે, આવે જ તે. ચલો, તો કે ઉપરના બે વર્તુળોમાં માણસનું વર્તુળ એ મરણશીલ પ્રાણીઓના વર્તુળમાં સમાવિષ્ટ છે. સાચી વાત, માણસ જે છે આ માણસનું વર્તુળ એ મરણશીલ પ્રાણીઓના વર્તુળમાં સમાવિષ્ટ છે. એમ જોતાં સ્પષ્ટ થાય છે કે માણસના વર્ગનું પ્રત્યેક સભ્ય કેવું છે? મરણશીલ હોય છે, પણ મરણશીલ પ્રાણીઓના વર્ગનું પ્રત્યેક સભ્ય માણસ હોતા નથી. વાત સાચી, મેં તમને કીધું ને કે દરેક પ્રાણીઓ જે હોય એ માણસ નથી હોતું. ભાઈ માણસ પ્રાણી છે, આ માણસ પ્રાણી છે, પણ પ્રાણી એ માણસ નથી ને. હા, ખ્યાલ પડે છે? એવું કહેવા માંગે છે અહીંયા. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણી કંઈક અસમવ્યાપ્તિ વિષમવ્યાપ્તિ પૂરી થાય છે. આ વિડીયોને આટલા સુધી રાખું છું. બીજું વિદ્યાર્થીઓ, આ ચેપ્ટરને હું આટલો આટલે પૂરું કરું છું. હજુ બે પ્રશ્નો છે, હું તમને કહી દઉં છું, તમારે તૈયાર કરવા હોય તો વિભાગ ઈ માટે તમે તૈયાર. ચાલો વિદ્યાર્થીઓ, આ ચેપ્ટરને અહીંયા આપણે છઠ્ઠા ચેપ્ટરને સફળતાપૂર્વક પૂરું કરીએ છીએ. હું તમને બે પ્રશ્નો આપું છું જે તમે થોડા જોઈ લેજો. એમાંથી આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, જે પરીક્ષામાં વિભાગ ઈમાં પૂછાય છે, પણ વિદ્યાર્થીઓ હાલ ટાઈમ નથી, અને ખાસ જો ટાઈમ મળશે તો વિડીયો બનાવી દઈશ, પણ આ ચેપ્ટરને હું આટલે પૂરું કરું છું, તો તમે આ બે પ્રશ્નોને થોડા જોઈ લેજો. એક છે વ્યાપ્તિકરણની સમસ્યા અને બીજો પ્રશ્ન છે પંચાવયી અનુમાનની નિરુપાધિક સંવિધાન સાથેની તુલના કરો. આ બે પ્રશ્નો તમે થોડા જોઈ લેજો. આપણે આ ચેપ્ટરને અહીંયા પૂરું કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ ચેપ્ટર, આપણું સાતમું ચેપ્ટર છે, એની શરૂઆત કરી દીધી છે. એમાં જે અધૂરા વિડીયો છે, જે ટોપિક અધૂરા છે, એના વિડીયો પણ સ્ટેપ બાય સ્ટેપ આવી જશે. નવમું ચેપ્ટર ચાલુ છે તો નવમા ચેપ્ટરના વિડીયો પણ સ્ટેપ બાય સ્ટેપ આવશે. આઠમું અને દસમું ચેપ્ટર ટાઈમ રહેતા તમારી એક્ઝામ પહેલાં પહેલાં ફટોફટ પૂરું કરવામાં આવશે. અને ખાસ તમને કહું છું, હું હાલ પેપર સેટ માટે મહેનત કરી રહી છું, તો મારા વાલા વિદ્યાર્થીઓ થોડો સાથ, સપોર્ટ અને સહકાર આપજો. ઓકે, તો આટલે આપણા ચેપ્ટરને પૂરું કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર કંઈક નવા ચેપ્ટર ભણવા માટે આવી જજો.